નમસ્કાર પ્રિય વિદ્યાર્થી ભાઈઓ અને બહેનો. ગુજરાતી વ્યાકરણ અને લેખન એ અંતર્ગત આપણે હમણાં એક સળંગ એક અભિયાન ઉપાડ્યું છે અભ્યાસક્રમનું. કારણ કે પુનરાવર્તન તરીકે વાત કરું ને તો વ્યાકરણ અને લેખનના મુદ્દા અભ્યાસક્રમમાંથી બાદ નથી થયા, કાપકૂપ નથી થઈ. પાઠ્યપુસ્તકના કેટલાક પાઠ અને કાવ્યો ની બાદબાકી થઈ છે કોરોનાને કારણે. 30% અભ્યાસક્રમ ઘટ્યો ને તેમાં, એટલે વ્યાકરણના મુદ્દા તો એમને યથાવત જ છે. બીજું, અગાઉ કેટલાક મુદ્દાઓ સમાસ, અલંકાર, છંદ, અનુસ્વાર, હવે એ કેટલાક મુદ્દાઓ વચ્ચે વચ્ચે અટકી ગયા અને તમારામાંથી કેટલાક વિદ્યાર્થીઓએ એક અનુરોધ કર્યો છે કે છંદ વિશેનો ભાગ ત્રીજો રજૂ કરો. ધન્યવાદ આપું છું એ વિદ્યાર્થીઓને કે આટલી બારીકાઈથી, આટલું સૂક્ષ્મતાથી, આટલું ધ્યાનપૂર્વક જેણે આ બાબતની નોંધ લીધી છે. પ્રસારણની પાંખે આ પાઠ, આ શબ્દો, આ પંક્તિઓ તમારી પાસે પહોંચે છે અને તમે એને બહુ ધ્યાનથી જુઓ છો, આ એની સાબિતી. એ વિદ્યાર્થીઓને ધન્યવાદ. એટલે વળી પાછા આપણે હમણાં જે વિભક્તિના મુદ્દાઓની ચર્ચા કરતા હતા એને અટકાવીએ છીએ અને એ વિભક્તિની ચર્ચા હવે પછી થશે. એની પહેલા આપણે છંદની વાત પૂરી કરીશું. એવું લાગશે તો અલંકાર, છંદ અને સમાસ એ બધા મુદ્દા એક સાથે પૂરા થાય એવો પ્રયત્ન રહેશે. જોઈએ હવે, આવું એક આયોજન છે, પણ જેટલું સફળ થાય તેટલું. આપણે છંદ વિશેની પૂર્વ ભૂમિકા, પ્રસ્તાવના, એના પારિભાષિક શબ્દો, એના વિશે અગાઉ બહુ આમ ઝીણવટથી અને બહુ સરળતાથી તમારી સામે સમજૂતી રજૂ કરી હતી. એ જ ક્રમમાં અક્ષરમેળ છંદ જેવી રીતે હોય છે ને એવી રીતે માત્રામેળ છંદ, પણ માત્રામેળ છંદમાં માત્રાની સંખ્યા ગણાય છે. એમાં જોડણીને આધારે કોઈ એનું અક્ષરનું મૂલ્ય નથી, લઘુ ગુરુની નિશાની નથી, પણ લઘુ અક્ષર હોય તો એક જે સંખ્યાવાચક શબ્દ તરીકે આપણે એક એમ દર્શાવવાનો. ગુજરાતીમાં દર્શાવો તો વાંધો નહીં, ઇંગ્લિશ અંકમાં દર્શાવો તો પણ કંઈ વાંધો નહીં, અને ગુરુ અક્ષર હોય તો બે માત્રા. હવે આ કઈ રીતે માત્રા નક્કી થાય? તો કે ઉચ્ચારણ સમયે એમાં જેટલો સમય લાગે ને એને આધારે ઉચ્ચારણ સમયનું એનું મૂલ્ય નક્કી થાય છે. ઝડપથી કોઈ અક્ષર બોલાઈ ગયો તો એની એક માત્રા, બહુ ઓછા સમયમાં કોઈ અક્ષરનું ઉચ્ચારણ થયું તો એક માત્રા લાગે અક્ષરને ઉચ્ચાર કરતા તો એની બે માત્રા. આ વ્યાકરણ શાસ્ત્રની બહુ ઝીણવટભરી બાબતો છે. આપણે તો નિયમને આધારે આગળ ચાલવાનું છે. બીજું, હવે આમાં છે ને લઘુ ગુરુના સ્થાન નક્કી નથી હોતા કે અહીંયા લઘુ આવે અહીંયા ગુરુ, એનું બંધારણ જે કંઈ હોય તે હરિગીત છંદ હોય, દોહરો હોય, તો એમાં લઘુ ગુરુ અહીંયા જ આવશે એવું કોઈ ચોક્કસ એના સ્થાન નિશ્ચિત નથી હોતા. પણ પંક્તિના અક્ષરોની કુલ માત્રાની સંખ્યા નિશ્ચિત હોય છે કે 24 માત્રા, 27 માત્રા, 28 માત્રા, સળંગ એની માત્રાને વાળો કરવાનો. આપણે જોઈશું ને પછી તમને આખી વાત સમજાઈ જશે. હવે આ પ્રકારની જેમાં વ્યવસ્થા હોય તેવા છંદોને માત્રામેળ છંદ કહેવાય છે. જેમાં અક્ષરોની સંખ્યા મુખ્ય હોય, ગણતરીમાં લેવાતી હોય લઘુ ગુરુ, તો એ અક્ષરમેળ છંદ. જેમાં માત્રાની સંખ્યા ધ્યાનમાં લેવાય તેને માત્રામેળ છંદ કહેવાય. આટલી માત્રામેળ છંદની વાત. ફરીથી વાત એક દોહરાવું કે અક્ષરની માત્રા જોડણીને આધારે નક્કી નથી થતી કે આ રસ્વ જોડણી છે કે એમાં દીર્ઘ, પણ છંદમાં એ અક્ષરના ખરેખર ઉચ્ચારણને આધારે નક્કી થાય છે. એનું ઉચ્ચારણ થાય ને એને બોલાય ને એના આધારે નક્કી થાય. માત્ર ને માત્ર એની જોડણી રસ્વ છે કે દીર્ઘ છે એટલે એ એક માત્રા કે બે માત્રા એમ નક્કી નથી થતી. આટલી સ્પષ્ટતા ફરીથી એક ઉદાહરણ તમારી સામે બે રજૂ કર્યા છે. હવે ઉદાહરણ આ વાતને સમજાવવા માટે, હજી આપણે છંદમાં પ્રવેશ્યા જ નથી. પેલા અક્ષરમેળ પછી માત્રામેળ છંદનો, હવે આપણે એના જુદા જુદા છંદો વિશે વાત કરવાની છે. હવે જો વિદ્યાર્થી મિત્રો, કવિ કલાપીની એક પંક્તિ છે, આકાશથી વર્ષાવતા છો ખંજરો દુશ્મન બધા. આ માત્રામેળ છંદ છે, હરિગીત છંદ. તો હવે તમને પણ ખ્યાલ આવી ગયો છે અને જે અગાઉના વિડીયોમાં પણ આ વાત રજૂ થઈ ગઈ છે જ્યાં દીર્ઘ સ્વર હોય અથવા તો દીર્ઘ સ્વર ભળેલો હોય તે ગુરુ. અક્ષરમેળ છંદ માટે એનો શબ્દ છે ગુરુ અને માત્રામેળ છંદ માટે એને માટેની નિશાની છે અંકશાસ્ત્ર પ્રમાણે બે. આ શું કામ આકારાંત છે? આ છે, આકારાંત નથી, પરંતુ સ્વરની માત્રા વધી ગઈ છે, દીર્ઘ. કામાં પણ અ ક વત્તા આ છે, ક વત્તા આ એટલે કા, તો એમાં પણ દીર્ઘ, એટલે કે એમાં પણ બે માત્રા. શ, શ વ્યંજન, એમાંથી અ એવો લઘુ સ્વર, હ્રસ્વ સ્વર ને આપણે બહાર કાઢીએ એટલે આપણને ખ્યાલ આવી જાય કે શ ઉપર એક માત્રા આવશે, એટલે એને માટેનું એક એવી સંખ્યા દર્શાવવાની. ઠી, ઠ હલંત, કારણ કે એમાંથી સ્વર આપણે બહાર કાઢીએ છીએ. ઠ ખોરો વત્તા ઈ દીર્ઘ બરાબર થી, તો ઈ દીર્ઘ છે એટલે થી માટે આપણે બે માત્રા નક્કી કરીશું. આ, કા, શ, થી. વ, વની અંદર અસ્વર ભળેલો છે એટલે એક જ માત્રા. વર્ષા, શામાં બે, વમાં એક, તામાં બે, છમાં બે. ખંજરો, આમ જેને કહેવાય ને ભારપૂર્વક બોલાયેલું છે, ખંજર, ખંજર. તો એની આપણે અત્યારે બે માત્રા ગણીએ છીએ, એક, બે. હવે સંયુક્ત અક્ષર પૂર્વેનો અક્ષર લઘુ હોય છતાં ગુરુ નિયમ તો એ જ લાગુ, ગુરુના નિયમ, એટલે આપણે આને બે માત્રા તરીકે ગણીએ છીએ. આ બે થઈને એક માત્રા, એક માત્રા, એક અને બે, આવી રીતે માત્રા નક્કી કરવાની આવે છે. જુદી જુદી રીતે આ રીતની આપણે આખી એક માત્રાની ગણતરી આપણે રજૂ કરવાની થાય. હવે ક્યારેક એવું પણ બને, જે મેં સમયની વાત કરી ને કે ઉચ્ચારણ સમય, ઉચ્ચારણ સમય એટલે માની લ્યો કે અહીંયા એક પંક્તિ છે, પેન પાટી લઈ હજુ તો એકડાને ઘૂંટતા તારે અમે. તો જો આપણે રસ્વ ગણીએ છીએ, જ વત્તા ઉ, ઉ નાનો, તો આપણને એમ લાગે કે એક જ માત્રા, પણ એમાં એના ઉચ્ચારણ સમય વધારે ભારપૂર્વક બોલાયા છે, એટલે અહીંયા એની બે માત્રા ગણવાની છે. કવિ કર્મ નથી, કવિને સ્વતંત્રતા તો નિયમ નથી, પણ પાટી પેન લઈ હજુ તો, એમાં જુ પર ભાર છે, એટલે એમાં વધારે ભલે રસ્વ એને નિયમ પ્રમાણે, જોડણીના નિયમ પ્રમાણે જો રસ્વ લખો, પણ એની માત્રા વધી ગઈ, કારણ કે આ ભારપૂર્વક બોલાવાનો થોડોક સમય વધારે લાગ્યો. એટલે આવી રીતે આ સાવ પ્રાથમિક માહિતી. તમને જ્યાં અક્ષર લઘુ લાગે, લઘુ અક્ષર લાગે, રસ્વ સ્વર ભળેલો હોય, જે અગાઉ વાત થઈ છે, તમારી પાસે છે જ એની નોંધ, એના આધારે તમે કોઈ પણ પંક્તિ આવે ને તમારી સામે એમાં.